આજે R.K.રેસીડેન્સીના ઓપનિંગમાં આવ્યા હતા અમે. કંચનભાઈ પટેલ દ્વારા આ R.K.રેસીડેન્સીનું કામકાજ કરવામાં આવે છે અને અમે સેમ્પલ હાઉસ જોયું તો ખૂબ જ અદ્યતન ને સરસ બનાવ્યું છે. ખરેખર ગામની બહાર છે થોડેક દૂર, અને આમ તો ગામથી નજીક પણ કહેવાય. એ લોકોએ જે લખ્યું છે તે પ્રમાણે બધું નજીક જ છે, પણ આ ગામની બહાર રહેવા માટેનું બહુ સારું એક વ્યવસ્થિત ઘર કહેવાય.
સુવિધાઓ અંદર કેવી છે?
હે?
બાંધકામની ક્વોલિટી અને સુવિધાઓ કેવી છે?
ક્વોલિટી બધી A1 છે અને સુવિધા પણ સરસ છે. અને એના જે બિલ્ડર છે મોદી સાહેબ, એમનું કામ તો બહુ જોરદાર છે ખરેખર.
આર્કિટેક્ટ.
આર્કિટેક્ટ, બિલ્ડર બી કહેવાય ને આર્કિટેક્ટ બંને.
નામ? નામ?
મારું નામ રજનીભાઈ ગાંધી, બોડેલી.
આજે R.K.રેસિડેન્સીની મુલાકાત લીધી. અહીંનું વાતાવરણ, બાંધકામ અને બધી ફેસિલિટી જોઈને મન આનંદિત થઈ ગયું. અને બીજું, અહીંયા આગળ જે ગ્રુપ છે કેએમપી ગ્રુપ, કંચન કાકા એટલે દેખવું જ શું પડે, કોઈ પણ બાબતમાં એટલી ઝીણવટભરી એમણે કાળજી રાખી છે બધી જ બાબતોની મેં, જેથી કરીને આ જે રેસિડેન્સીમાં લગભગ 50% ઉપરનું તો બુકિંગ હાલ થઈ ગયું એવું લાગે છે મને, બરાબર છે. અને વિશેષ એ કહેતા ખૂબ જ સરસ પ્લાન છે અને આવા સસ્તા ભાવમાં આ બોડેલી જેવા વિકાસ કરતા નગરમાં જો આ મળે તો એ આપનું સદભાગ્ય કહેવાય એવી મારી પોતાનું માનવું છે, મારું પોતાનું માનવું છે. મુચકંદ ભગત, ચલામલી.
આ હાલોલ રોડ પર આવેલું છે R.K. Residence. બહુ સરસ બનાવ્યું છે અને બાંધકામ બી બહુ સરસ છે. એનું ફર્નિચર, આ તે એનો એરિયા, હવા ઉજાસ, આ બહુ સરસ બાંધકામ છે અને સરસ આ બંગલા ટાઈપ બનાવ્યું છે રેસિડેન્સી. અને અમે મુલાકાતે આવ્યા છે તો અમે જોયું, બહુ સારું લાગ્યું ને આટલું સરસ બાંધકામ ને આટલું સરસ જે એનું છે તે કોઈ બનાવી શકે નહીં.
કામ બધું એના જેવું કોઈ કરે નહીં. કોઈ બનાવી શકે?
આટલું સરસ જે એનું બાંધકામ છે, હવા ઉજાસ.
કોઈ કામ ના કરે.
હા, વડોદરા જિલ્લામાં આટલું સરસ કામ જોયું નહીં અમે. દિનેશભાઈ કાળુભાઈ, કુંદનપુર.
આજે અમે R.K. રેસિડેન્સીમાં જે ઓપનિંગ હતું તે અમે જોવા માટે આવ્યા છે અને ખૂબ જ સારું એમના ઘર લાગ્યા છે. જે બધી સુવિધાઓ છે એ ખૂબ જ સરસ છે અને અમારું જે એક સ્વપ્નનું એક ઘર હતું એ અમે આજે. જિજ્ઞેશ બારિયા નામ છે, ગામ પાટિયા.
નમસ્કાર.
આજે રામનવમીનો પવિત્ર દિવસ, ખૂબ આનંદનો દિવસ છે, તહેવારનો દિવસ છે અને અમારા માટે તો વિશેષ દિવસ છે, કારણ કે આજે મારા ગ્રાન્ડ સને રામકબીર રેસિડેન્સીનું અલીપુરા ખાતે ઓપનિંગ રાખ્યું. જે 150 બંગલાની સ્કીમ છે એમાં ઇન્વાઇટ કરેલા બધાને જ. એટલો બધો રિસ્પોન્સ છે કે બુકિંગ બી 1/3 તો બુકિંગ પૂરું થઈ ગયું છે અને મને એવું લાગે છે કે 2 કે 3 દિવસમાં બધું બુકિંગ પૂરું થશે. કેમ તો કે મકાનની જે ક્વોલિટી, અહીં જે સેમ્પલ હાઉસની ક્વોલિટી એટલી બેસ્ટ છે અને એની જોડે જે અમે બધાને આપવાના છે એ મકાન બી એટલું મને આશા છે અને જે જેને ખરીદ્યું છે બધાને મારા અભિનંદન છે. અમે સારામાં સારી બેસ્ટ ક્વોલિટી આપીશું એની ખાતરી છે. નમસ્કાર.